ગારિયાધારના મેસણકા ગામે કોમી એકતાના પ્રતિક પરમ પૂજ્ય સંત શ્રી અલીસાંઈ બાપુના ત્રીજા ઉર્ષ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના મેસણકા ગામે પરમ પૂજ્ય સંત શ્રી અલીસાંઈ બાપુનો ત્રીજો ઉર્ષ તિથિ ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો અને ગામ ધુમાડો બંધ રાખેલ હતો અને પ્રસાદનું આયોજન કરેલ હતું. આ સમગ્ર આયોજનમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને સર્વ સમાજ સાથે રહીને આ ઉર્ષ મનાવેલ હતો. આ આયોજન બાપુના બાળકો જે બે ભાન મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યાં લીલાપીર બાપુની દરગાહ આવેલ છે. વર્ષો પુરાણિક સંત ફકીર અલીસાંઈ બાપુની દરગાહે સૌ લોકોએ દર્શન કર્યા હતા અને રાત્રે ભવ્ય સંતવાણી રાખવામાં આવી હતી, જેમાં સૌરાષ્ટ્રના નામાંકિત કલાકાર વિજયદાન ગઢવી પધાર્યા હતા, જેની સંતવાણીનો લાભ લીધેલ. ગામે ગામથી લોકો પધારેલ હતા અને સંતો મહંતો અને સર્વ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.